લે, તો હલા સંત્યાન ઘેર જવા પડે એવું લાગે છે. દહીં કોટે મળે એવું લાગે છે, પણ એને મારે થોડું સમજાવવા પડશે. તો આપણે કઈ ના ફરી જાય, હમણાં તો કઈ તૈયારી પલટી જાય છે. સંત્યાન ઘેર આજે મારે જવા દેજે. સંત્યો જાણા સુઈ ગયેલો છે, જાણા ખેતરમાં રહે છે, પણ હવે સંત્યા, ઓ સંત્યા, ઓ સોનત, શું કરો?
ઓ સરપંચ સાહેબ, તમે?
ત્યારે?
આવો, આવો, આવો. અમારા ઘેર તમે આવ્યા?
ત્યારે?
ઓહો.
મેં કહ્યું આજ તો શાંતિભાઈ ઘેર જો મેં.
આ અમારો છોરો ઓરે છે ને, બધે છે ને, કનો કયા રમણ ભમર, રમણ ભમર એવું છે, હો.
હા, હા.
આવો, આવો, આવો.
શાંતિભાઈ ઘેર જો મેં કહ્યું આજ તો શું કરે છે યાર?
આવ્યા તો ઘણા ખાતા.
અરે, શાંતિભાઈ,
એવું કરતો. હા, ના. સરપંચભાઈ, ખોટું નહીં બોલો, સરપંચભાઈ.
હા, હા.
ખોટું નહીં બોલો.
અરે, અચ્છા, તમે કેવા શાંતિભાઈ, આ દારૂ વધારે પી ગયેલું છે
હવે અવરમ છે ને ખાલી બે પોટલી માર લે.
એવું?
હજી ખાધું નથી હો.
એવું હે?
ખાધું નથી.
ઓહો.
બે પોટલી ખાલી માર લે.
બે જ પોટલી માર લે?
હા.
હા, હા, હા.
ઘરના બધા નાઈ ગયેલા છે.
હા, હા, હા.
હું એટલો ઘેર છું.
બરોબર, બરોબર.
મને ઘર હાસવા મૂકેલો.
હા, હા. હા, હા.
હારા છો કે?
હારા, હારા. હવે મેં કહો, હવે ચૂંટણીમાં ઊભા રહેલા છે, સાંભળ્યું?
મેં થોડુંક સાંભળ્યું. કે આપણા મુકેશભાઈ સરપંચમાં ફોર્મ ભરેલું છે.
હા, ભરેલું છે.
હા, સાંભળ્યું, છોરો વાતો કરતો ને.
હા, હા.
સાંભળ્યું, સાંભળ્યું મેં. પણ મુકેશભાઈ, માર તો કોઈને વોટ આલવાની નથી.
અરે યાર, હું ઊભો રહેલો છે યાર, તમારો સપોર્ટ બધો ઊભો અરે, હું અરે.
અરે, અમારું શું કર્યું? કોઈએ કશું કર્યું નથી. નથી ઘર બનાવ્યું, નથી બોર બનાવ્યો.
સાંભળો ખરા, હું આવે
લોકોને ઘેર પથરા પથરા મેકી દીધા. લફી પડે એવું કરી દીધું.
પણ હું છે ને હમણાં પહેલી વાર બોલે, હું બધાનું કામ કરે એમ. અને તમારે હું તમારું કરે એમ.
ના, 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 મુકેશભાઈ નહીં.
અરે, અરે લો હે, હાડા પુટલી મારો, હું લાયો તમારા હારું એમ.
ઓ, ઘણો હારો મુકેશભાઈ.
હા, હું લઈને જ આવું.
તને ચાલે.
હાલા સોણત બહાર લેતું જ જવું પડે મેં.
મારા ઘરમાં કેટલી ઓટો છે ખબર છે?
કેટલી છે? એ તો મને ખબર.
20 ઓટો છે, 20.
20 ઓટો હાલું જ પડશે કે.
અરે, આ બોલે ને.
હા.
ફાઇલ, આ કોણથી બોલે ને?
હા, હા.
ફાઇલેન્ડ વાળો.
હા, પણ એટલી આલુ જોઈએ, મને લાવી જ દેવાનો.
અરે, ગામમાં મારો એક ડામ વાગે છે.
ડામ વાગે છે?
હા.
હા, ડામ વાગવું જોઈએ.
ને આલે તેની પત્તે ફાડ નાખું, હો.
એવું છે ને?
હા.
હા, હા. ત્યારે મારે જો જીતાડ લાવવાનો હવે.
હે? હા, જરૂરથી, જરૂરથી.
એ રો, રો, અરે, બહુ વધારે પી રાખેલી છે એવું લાગે છે હવે. પાછા ભૂલી નહીં જો ને આ પીન.
ના, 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 ના. ઓ, આ તો, આ બધું નહીં ભૂલવા કહું.
હા, હા, એમ.
ઘણી આવ્યો.
હે?
ઘણી આવ્યો માં.
એવું?
હા.
હા, હા.
પણ કોઈ વખત આવું થી નહીં આવ્યો, હો, આવ્યા.
એવું? હું તો લઈને આવ્યો.
હા. ઓ, ઘણા હારા.
હે?
તમે જ આવશો?
એવું?
તમે જ આવશો, મને ખબર છે.
આપણે જ આવવું જોઈએ, કેમ કે આપણે હા, હા.
થોડીક વાર બેહો.
હા, તમે માર લો, માર લો, વધારે ધીરા રહીને માર લો.
માર લો.
હા, વધારે વાત ઘેર રાખવા હશે નહીં તો.
હારું, હારું.
હો, ધીરા રહીને માર લો.
બસ, વધારે બીજું પછી પીજે મોડા, હમણાં તમે કમ્પ્લીટ થઈ ગયેલા છે એટલે.
હા, પછી બીજું પછી.
હા. પછી પાછો હું લાવું છું.
હા, પછી પછી.
પછી મંગાવું છું પાછો.
પછી પછી.
હા, આ બાજુ જ છે, આ તમારી ખુરશી આ બાજુ.
આમાં આ બાજુ?
હા, આ બાજુ.
તમને જ વોટ મળશે હો.
હા.
અમારી વોટ તમને જ મળશે.
હા, મને જ મળવું જોઈએ કે એક વાર લાવો એટલે પછી હું તમારું બધા કામ કરી એમ.
તમને, તમને, તમને હા.
હા.
મારે ઘર બનાવવાનું છે.
બધું થઈ જશે.
ઘરમાં બોર કરવાનો છે.
ઘરમાં કરી દઈશું બોર, એવું
ઘરમાં નહીં, ઘરમાં નહીં, ઓંગડે, ઘરમાં નહીં કરતા પછી.
હા, ઓંગડે કરી દઈશું. હો, હો.
હું કેમ કરતા, હું પીટીલી બોલું.
હા, તો ના, એ તો પણ ભોણ તો છે કે આમ બધી?
ભોણ છે ને?
હા, હા.
તમે મુકેશભાઈ, અમારા ગામના સરપંચ બનવાના છે.
હા. હા, હા.
એ મને ગમે છે, હો.
હા, હા.
બધી જ ખબર છે.
હા, હા.
પછી આવ્યા પછી છેતર્યા ને, હું એકલો ઊભો રહ્યો હતો.
હા. ના, ના, નહીં ના, નહીં છેતરીએ.
ને?
હા, હા.
હા, યાર.
તમારું ગુણ હું નહીં ભૂલું એમ.
હા.
તમારી વોટ હું ભૂલું નહીં એમ.
હા, ભૂલતા નહીં હો.
ના, ના, નહીં ભૂલું.
મારા ઘરમાં એક 20 ઓટો છે, ખબર ને?
હા, હા.
કેટલી?
એટલે તો મારે તમને મળવા આવવું પડે એમ.
હા.
આજે મળી જાય તો આપણે સપોર્ટ મળી જાય એમ આપણે.
હા, કોનથી બોલે એટલે ફાઇનલ વાત.
એટલે મને ખબર, મેં કોંતે ભાઈને ઘેર જવું પડે મેં કહ્યું એમ કરી. મેં કહું, ભલે એક પોટલી લેતો જ મેં કહ્યું, એમ કરી લેતા આવેલો.
હારા, હારા, આવ્યા ઘણા હારા. ચા મેકાવો?
ના, ના, બસ ચા નહીં. હમણાં કે ઘણા મીટિંગો છે હમણાં બધી.
એ?
હો, હમણાં આ બધી મીટિંગ. આ મેં કહું, નવરો પડે સોનતભાઈ ઘેર જઈ આવું મેં કહું.
હારા, હારા, હારા.
હા.
આવ્યા તો ઘણો હારો, હો.
હા, હા.
હારે, હારે કે.
હારું, હેડો ત્યારે આવું છું, કારણ કે હજુ પાછું જવાનું છે.
બે રીતે.
ના, ના, આવું પાછો.
ખાવા બને, રોટલા બને.
ના, ના, હજુ પાછું જવાનું છે, આવું.
હારા, હારા.
બધા હારા હારા માણસ મળવું પડે.
હા, તમે જો, જો, ફાઇનલ.
હારું, ચાલો, હો.
પાકી મળશે, હો, તમને.
હારું, ચાલો, આવજો, હો.
હા.
અને પડતા નહીં, હો, સુઈ જાઓ.
હા.
હા, હા, હેડો.